નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજ પડુ કે કાલ પડુ કે તંત્રને પૂછીને પડુ. ઘોઘા ગામનું બસ્ટેન્ડ બિસ્માર હાલતમાં. ભાવનગર જિલ્લાનું ઘોઘા ગામ એટલે ઐતિહાસિક ગામ કે લંકાની લાડીને ઘોઘાનો વર એવા ઘોઘા ગામમાં મામલતદાર office, panchayat office, court, hospital, school જેવી ઓફિસો આવેલી છે. છતાં ઘોઘા ગામનું બસ્ટેન્ડ બિસ્માર હાલતમાં હોવા છતાં કોઈ તંત્રને દેખાતું કેમ નથી? કોની રાહ જોવે છે? ક્યાં સુધી ચાલશે આ તાનાશાહી? તંત્ર જાગો, આ ગહેરી નિદ્રામાંથી જોવો તો ખરી ઘોઘા ગામમાં શું ચાલી રહ્યું છે. Reporter Mehboob Rafai, F K LIVE NEWS, Ghogha.